નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું DRP એજ્યુકેશનમાં. આજે આપણે ક્વેશ્ચન જોઈએ. આ ક્વેશ્ચન મિત્રો GSSSB 2018માં પૂછાયેલો છે. હવે ક્વેશ્ચન શું છે કે 760 વ્યક્તિના સમૂહમાં 510 વ્યક્તિ હિન્દી બોલી શકે છે, 360 વ્યક્તિ અંગ્રેજી બોલી શકે છે, તો કેટલા લોકો ફક્ત હિન્દી બોલી શકે? ફક્ત હિન્દી ભાષા જ બોલતા હોય એવા વ્યક્તિઓની આપણે સંખ્યા અહીંયા લાવવાની છે. તો મિત્રો, આના માટે આપણે આવું લખીએ કે 510 વ્યક્તિ એવા છે જે હિન્દી બોલી શકે છે, બરાબર? તો અહીંયા હું એવું લખું કે આ એક સર્કલ કરું કે જેની અંદર આપણે હિન્દી બોલતા વ્યક્તિઓની સંખ્યા લખી. પછી બીજું એક સર્કલ કરું કે જેની અંદર આપણે ઇંગ્લિશ બોલતા અથવા તો અંગ્રેજી બોલતા વ્યક્તિઓની સંખ્યા લખી, બરાબર? અહીંયા હું ઇંગ્લિશ લખી દઉં. હવે ટોટલ અહીંયા કેટલા વ્યક્તિઓ આપેલા છે? 760 વ્યક્તિઓનો સમૂહ આપેલો છે, બરાબર? આ ટોટલ વ્યક્તિઓ છે. હવે જુઓ, અહીંયા તમને જે આ સંખ્યા આપેલી છે એનો આપણે સરવાળો કરી જોઈએ. અહીંયા સરવાળો કેટલો થાય છે જુઓ, 510 અને 360, આનો સરવાળો કરીએ તો મિત્રો આનો સરવાળો મળે છે 870, બરાબર? એનો મતલબ કે જો હિન્દી બોલતા 510 હોય, ઇંગ્લિશ બોલતા 360 હોય, તો ટોટલ અહીંયા કેટલા થઈ જાય છે? 870. પણ રકમમાં તમને આપેલું છે કે 760 જ વ્યક્તિ છે, તો પછી આ સંખ્યામાં વધારો કેમ આવ્યો? તો મિત્રો આનો મતલબ આપણે એવો સમજી શકીએ કે અહીંયા જે આ 510 આપેલા છે એની અંદર અમુક વિદ્યાર્થીઓ એવા હશે જે હિન્દી પણ જાણતા હોય અને ઇંગ્લિશ પણ જાણતા હોય, અને આ 360ની અંદર પણ અમુક વિદ્યાર્થીઓ એવા હશે અથવા તો વ્યક્તિઓ એવા હશે કે જે હિન્દી પણ બોલતા હોય અને ઇંગ્લિશ પણ બોલતા હોય, બરાબર? તો આ બંનેની અંદર જે કોમન વિદ્યાર્થીઓ છે એ કોમન વિદ્યાર્થીઓની અથવા તો વ્યક્તિઓની સંખ્યા આપણે લાવવાની છે. તો કોમન વ્યક્તિઓની સંખ્યા લાવવા માટે શું કરવાનું? તો એના માટે જુઓ, આ જે તમે સરવાળો લાવ્યા એની અંદરથી તમારે ઓરિજિનલ જે સંખ્યા હતી ટોટલ એ બાદ કરી દેવાની. તો અહીંયા હું 760 બાદ કરી દઉં તો મને જે સંખ્યા મળશે એ સંખ્યા મળશે આમાં અને આમાં કોમન જે વ્યક્તિઓ છે એની સંખ્યા મળશે. તો મિત્રો આની બાદબાકી કરીએ તો આનો જવાબ મળશે 110 વ્યક્તિ. તો આ 110 વ્યક્તિ એવા છે કે જે હિન્દી પણ જાણે છે અને ઇંગ્લિશ પણ જાણે છે. તો આપણે શું કરવાનું? ફક્ત હિન્દી બોલતા વ્યક્તિઓની સંખ્યા લાવવી હોય તો આ 510માંથી આ કોમન વ્યક્તિઓ બાદ કરી દેવાના, બરાબર? તો અહીંયા જુઓ, ટોટલ 510 વ્યક્તિ એવા છે કે જે હિન્દી બોલે છે, બરાબર? એવું આપણને આપેલું છે. તો એમાં કોમન વ્યક્તિઓ 110 એવા છે કે જે હિન્દી પણ બોલે છે અને ઇંગ્લિશ પણ બોલે છે. તો આપણે આમાંથી 110 આ કોમન વ્યક્તિ બાદ કરી દઈએ, બરાબર? તો અહીંયા જવાબ શું મળે મિત્રો? 400 મળે છે. તો મિત્રો આ 400 વ્યક્તિઓ જે છે એ એવા વ્યક્તિઓ છે જે ફક્ત અને ફક્ત હિન્દી બોલે છે, બરાબર? અથવા તો હિન્દી જાણે છે. તો અહીંયા તમારો જવાબ મળી ગયો કે ફક્ત હિન્દી બોલી શકે એવા વ્યક્તિઓ કેટલા, તો એની સંખ્યા મળે છે મિત્રો 400. તો ઓપ્શન પ્રમાણે જોવા જઈએ તો ઓપ્શન નંબર ડી એ આપણો અહીંયા સાચો જવાબ બની જાય છે. હવે કદાચ એવું પૂછ્યું હોય કે ફક્ત ઇંગ્લિશ બોલી શકે એવા વ્યક્તિઓ કેટલા, તો આ 360 જે આપેલા છે એ 360માંથી આપણે કોમન વ્યક્તિ 110 બાદ કરી દેવાના, કારણ કે આ 110 વ્યક્તિ આમાં પણ હશે, આમાં પણ હશે, બરાબર? તો બંનેમાંથી આપણે કોમન વ્યક્તિઓ બાદ કરી દઈએ તો એનો જે જવાબ મળે એ આપણને ફક્ત ને ફક્ત હિન્દી અથવા ફક્ત ઇંગ્લિશ બોલતા વ્યક્તિઓની સંખ્યા મળી જાય. તો આનો જવાબ શું આવે જુઓ, 5 અને અહીંયા આવી જાય 2, એટલે કે 250 વ્યક્તિ એવા છે જે ફક્ત ને ફક્ત અંગ્રેજી બોલી શકે છે, બરાબર? તો આવી રીતે આપણે આ પ્રકારનો ક્વેશ્ચન સોલ્વ કરી શકીએ છીએ મિત્રો.